ફાગણ મહિનાની શરૂઆત થઈ ગઈ છે. આ મહિનામાં હોળીનો તહેવાર ધામધૂમ અને હર્ષોલ્લાસથી ઉજવવામાં આવે છે. હોળીના 8 દિવસ પહેલા હોળાષ્ટક શરૂ થઈ જાય છે. હિન્દુ ધર્મમાં હોળાષ્ટક દરમિયાન શુભ કાર્યો વર્જિત માનવામાં આવે છે. હિન્દુ ધર્મમાં હોળીના 8 દિવસ પહેલા હોળાષ્ટક શરૂ થાય છે, જે 8 દિવસ સુધી ચાલે છે. હોળાષ્ટક હોલિકાના દહન સાથે સમાપ્ત થાય છે. હિન્દુ ધર્મમાં હોળાષ્ટકનો સમયગાળો અશુભ માનવામાં આવે છે. આ સમયગાળા દરમિયાન કોઈ શુભ કાર્ય કરવામાં આવતું નથી. આવી સ્થિતિમાં ચાલો જાણીએ કે આ સમયગાળા દરમિયાન કયા કામો પર પ્રતિબંધ છે. હવે જોઈએ કે હોળાષ્ટકમાં શું ના કરવું જોઈએ. હોળાષ્ટક દરમિયાન લગ્ન, ગૃહ પ્રવેશ તેમજ મુંડન સંસ્કાર સહિતની માંગલિક વિધિનું આયોજન કરવામાં આવતું નથી. હોળાષ્ટકમાં નવા ઘરનું નિર્માણ કાર્ય શરૂ કરવામાં આવતું નથી. હોળાષ્ટકના સમયગાળામાં સોનું, ચાંદી અને નવા વાહન સહિતની કિંમતી વસ્તુઓ ખરીદવા તે અશુભ માનવામાં આવે છે. આ ઉપરાંત આ સમયગાળામાં ક્રોધ અને વાદવિવાદથી બચવું જોઈએ. હોળાષ્ટક દરમિયાન નામકરણ વિધિ, ગૃહસ્થી વગેરે જેવા શુભ કાર્યો પ્રતિબંધિત માનવામાં આવે છે. આ સમયગાળા દરમિયાન આ કાર્યો શુભ ફળ આપતા નથી. હોળાષ્ટક દરમિયાન યજ્ઞ અને હવન વગેરે કરવામાં આવતા નથી. આ ઉપરાંત હિન્દુ ધાર્મિક શાસ્ત્રો અનુસાર આ સમયગાળા દરમિયાન કોઈ પણ નવું કાર્ય શરૂ કરવાની મનાઈ છે. હોળાષ્ટક દરમિયાન નવી કાર કે ઘર ખરીદવાની મનાઈ છે. એટલું જ નહીં, હોળાષ્ટક દરમિયાન નવું ઘર બનાવવું પણ પ્રતિબંધિત છે. તો આપણે જોયું હોળાષ્ટકમાં શું ના કરવું જોઈએ. હવે જોઈશું કે હોળાષ્ટકમાં શું કરવું જોઈએ. હોળાષ્ટકના સમયગાળામાં હનુમાન ચાલીસા અને મહામૃત્યુંજય મંત્રનો જાપ કરવો પુણ્ય ફળદાયી માનવામાં આવે છે. તેના કારણે જીવનમાં સકારાત્મકતા આવે છે. હોળાષ્ટક દરમિયાન ગરીબો અને જરૂરિયાતમંદોને અનાજ, કપડાં અને ધનનું દાન કરી શકે છે. માન્યતા પ્રમાણે આવું કરવાથી જીવનમાં સુખ સમૃદ્ધિનું આગમન થાય છે. હોળાષ્ટકમાં પિતૃઓના આત્માની શાંતિ માટે તર્પણ કરવું લાભદાયી માનવામાં આવે છે. હોળાષ્ટક દરમિયાન દાન કરવું શુભ રહે છે. એવું માનવામાં આવે છે કે આ સમયગાળા દરમિયાન ખોરાક, પૈસા અને અન્ય વસ્તુઓનું દાન કરવાથી સુખ અને સમૃદ્ધિ મળે છે. એવી માન્યતા છે કે હોળાષ્ટક દરમિયાન ગ્રહોની સ્થિતિ અનુકૂળ હોતી નથી, જેના કારણે કાર્યોમાં વિઘ્ન આવી શકે છે. એટલે હોળાષ્ટક દરમિયાન લગ્ન વિધિ, ગૃહ નામકરણ સહિતના શુભ કાર્યો કરવામાં આવતા નથી. પૌરાણિક માન્યતા પ્રમાણે હોળાષ્ટકના સમયગાળા દરમિયાન ભક્ત પ્રહલાદને તેમના પિતા હિરણ્યકશ્યપે ઘણી યાતનાઓ આપી હતી. આ દરમિયાન પૂજા અર્ચના અને જપ તપ જેવા શુભ કાર્યો કરવા શુભ માનવામાં આવે છે. આવો જાણીએ કે હોળાષ્ટક ક્યારે શરૂ થાય છે. હિન્દુ પંચાંગ પ્રમાણે આ વર્ષે 6 માર્ચ 2025ને ગુરુવાર ફાગણ સુદ સાતમના રોજ હોળાષ્ટક શરૂ થઈ રહ્યા છે અને તેનું સમાપન 13 માર્ચ 2025ને ગુરુવાર ફાગણ સુદ ચૌદસના રોજ થશે અને તે પછીના દિવસે 14 માર્ચ 2025ને શુક્રવારના રોજ ધુળેટી મનાવવામાં આવશે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.